અમે ઉના, આપણે જામનગર ઉનામાં અ, થી પ્રાચી સુધી હું બેઠો હતો, બરોબર, બસમાં. તો આપણે આ ધોરાજીને આ જામકંડોરણા વચ્ચે અ, વેગડી ગામ છે ને, વેગડી ગામની બાજુમાં આ બનાવ બન્યો છે. એસટી વાળો ડ્રાઈવર એની સાઈડમાં ચલાવતો હતો, તો જેસીબી વાળાએ અ, આ બાજુ આ જમણી સાઈડ છે ને એને અ, દબાવી દીધી આખી અને એક્સિડન્ટ બનાવ બની ગયો. ત્યાર પછી જેસીબી વાળાએ સાઈડમાં આ ખેતરની સાઈડ જેસીબી કરી ગયું અંદર અને અમે લોકો આ જે કંપની છે ને ભગવતી, એની અંદરમાં એ સાઈડ બસ કરી ગઈ, બરાબર. ત્યારબાદ અ, અમે આગળનું અ, બે ડ્રાઈવર પછીના બે ત્રણ સીટ છે ને આખી દબાઈ ગયેલી હતી, એ માણસોને કાઢવામાં રહ્યા તો જેસીબી વાળો રિવર્સ કરીને નીકળી ગયો, બરાબર. અને અને એને હાથે ડમ્ફરવાળો હતો, તો ડમ્ફરવાળો થોડો એગ્રી થઈ ગયો હતો, મગજથી ગરમ હતો, તો એ ડ્રાઈવર એ પાછો ડમ્ફર પાછો અમે માણસો બહાર કાઢતા હતા ને ત્યાં ડમ્ફર લઈને આવવાની કોશિશ કરતો હતો, બરાબર. તો અમે લોકો કોઈના નંબર કે ફોટો પાડી ન કેમ કે કન્ડિશન એવી થઈ ગઈ હતી. ભૂલ આમાં જેસીબી વાળાને લાગે છે, એવું એકચ્યુઅલમાં અમે જોઈ નતા કે બરોબર, પણ કદાચ જેસીબી વાળાની ભૂલ છે. ત્રણ ત્રણ જણાની ઈજા થઈ છે, ચારી હજાર એક ડ્રાઈવરને થઈ છે.
ના, અમે રોડ ઉપર સીધા સીધા હેલા જતા હતા. એક ટ્રક સામેથી આવતો હતો, એની પાછળથી જેસીબી વાળો આવતો હતો. જેસીબી વાળો આમથી આમ કાવે ચડી ગયો. મેં ગાડી આખી એથી ઉતારી લીધી તો એ કાવો મારીને આમ આવતો રહ્યો, એનું હુકડું અમારી ગાડીમાં ઘૂસી ગયું. બચાવવા માટે આખી દિવાલ તોડીને અંદર ઓલી કંપનીમાં ગાડી ઘાલી દીધી. પછી એ લોકો ભાગી ગયા, જેસીબી લઈને વયા ગયા. એનો ડ્રાઈવર જેસીબીનો ઉતરી અને ડમ્ફરમાં જઈને ભાગવા માંડ્યો. મેં એને રોકવાની કોશિશ કરી તો એના ભેગો એક ભાઈ હતો, એ મને મારવા દોડ્યો. મેં એનો વીડિયો ઉતારી લીધો, મારી પાસે છે વીડિયો, એના નંબર છે બધા. પેસેન્જરને ત્રણ ચારને લાગ્યું અને મને લાગ્યું. એક બાપાને થોડુંક વધારે લાગી ગયું, હોકડું જ્યાં ભરાણું ને.
આજે બપોરના સાડા ત્રણ કલાકે આપણે અમારે ડેલાનો બસ તોડી અને ડેલામાં બસ ઘૂસી ગયેલ છે. એમાં અમારું દિવાલનું નુકસાન થયેલું છે, અમારા ડિજિટલ બોર્ડ તૂટી ગયેલ છે અને અમારા ડેમા ડેલાને પણ એવું ખાસું એવું નુકસાન થયેલું છે, જેની અમે તંત્ર દ્વારા ભરપાઈ કરવામાં આવે તેવી અમે માંગ કરીએ છીએ. અમારું નુકસાન અંદાજિત ત્રણ સવા ત્રણ લાખનું નુકસાન થયેલું છે, જે તંત્ર દ્વારા ભરપાઈ કરવામાં આવે એવી અમે નમ્ર અપીલ કરીએ છીએ.